શ્રદ્ધા તેમજ આસ્થાનો કોઈ પુરાવો ના હોય એવું જ કંઈક જોવા મળ્યું. સંત શ્રી રાઘવદાસજી બાપુ દ્વારા બગદાણા ધામથી અયોધ્યા નગરી સુધી દળદળ દંડવત યાત્રા. બગદાણા પાસે આવેલ કુંડળા ગામે આવેલ હનુમાનજી આશ્રમના બાપુ એવા મહંત શ્રી સંત શિરોમણી એવા સંત શ્રી રાઘવદાસજી બાપુ, તેઓના ગુરુજી શ્રી એવા મદન મોહનદાસજી બાપુ ખાખી અખાડા, તેઓની અસીમ કૃપાથી તેમજ આશીર્વાદથી આ યાત્રા વિક્રમ સંવત બે હજાર એંસી પોષ સુદ બારસને સોમવારના રોજ તારીખ બાવીસ અગિયાર બે હજાર ચોવીસના શુભ દિને દળદળતા આ દંડવત યાત્રા બગદાણા ધામથી બાપા સીતારામના આશ્રમથી પ્રસ્થાન કરાઈ, ત્યારે લોકોએ ફૂલોથી સ્વાગત સન્માન તેમજ પૂજા અર્ચના કરી આ યાત્રાની શુભ શરૂઆત કરાઈ, જે હવે અવિરત સંત શ્રી રાઘવદાસજી દ્વારા આ બગદાણા ધામથી શરૂ થયેલ દળદળ દંડવત યાત્રા સિહોર, વલભીપુર, બરવાળા, ધંધુકા, ધોળકા, રઢુ, ખેડા થઈ આજે એટલે કે નવ એપ્રિલ બે હજાર ચોવીસ મંગળવારના રોજ મહેમદાવાદથી ખાત્રજ ચોકડી રોડ ઉપર સવારે અગિયાર વાગે અગિયાર વાગે રસ સાથે આ યાત્રા આવતા આવતા જતા રાહદારીઓ, વાહન ચાલકો તેમજ રહેવાસીઓ આ દળદળ દંડવત યાત્રામાં સંત શ્રી રાઘવદાસજી મહારાજ બાપુ જે આ ધગધગતી ગરમીમાં ડામરથી બનેલ ગરમ રોડ ઉપર આ યાત્રામાં પ્રભુ ભક્તિમાં લીન થઈ સીતારામ બાપારામની ધૂન સાથે આ રોડ ઉપર નીકળતી દળદળ દંડવત યાત્રાના તેમજ અતિ કઠોર આ યાત્રા કરનાર બાપુના દર્શનાર્થે રોડ ઉપર ઊભા થઈ જતા જોવા મળ્યા હતા અને તેમજ તેઓને ફૂલ આરતી તેઓનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું અને પૂજા અર્ચના પણ કરવામાં આવી હતી અને તેઓના આશીર્વાદ પણ લેવામાં આવ્યા હતા. ત્યારે આ યાત્રામાં નિસ્વાર્થ સેવા આપતા સેવકો જે બાપુને ચાલતા ચાલતા પંખાની હવા, છત્રી તેઓને થોડેક થોડેક અંતરે નિરંતર સેવા આપતા નજરે જોવા મળ્યા હતા. રસ્તામાં પણ ઠેર ઠેર સેવકો દ્વારા રહેવાની, જમવાની જેવી અનેક સેવાઓ સાચા મનથી આપે છે અને જય સીતારામ, સીતારામ બાપારામ બોલતા જાય છે. આમ આ દળદળ દંડવત યાત્રા હવે મહુધા, ડાકોર, ગોધરા, દાહોદ જેવા વિવિધ ગામો તેમજ શહેરોમાંથી પસાર થઈ પ્રભુ શ્રી રામની જન્મભૂમિ એવી પવિત્ર અયોધ્યા નગરી પહોંચશે. કહેવાય છે કે આ કઠિન યાત્રા લગભગ એકથી દોઢ વર્ષનો સમય લેશે, જેમાં ઉનાળો, ચોમાસું, શિયાળો જેવી અનેક ઋતુઓમાં આ યાત્રા અવિરત ચાલશે અને પ્રભુ શ્રી રામજીના આશીર્વાદથી ન કોઈ બાધા કે ન કોઈ સ્વાર્થ વગર માત્ર ને માત્ર લોકહિતાર્થી અને લોક કલ્યાણ માટે આ મહંતશ્રી એવા રાઘવદાસજી આ કઠિન દળદળ દંડવત યાત્રા કરી રહ્યા છે. ધન્ય છે તેઓની જનતાને જેઓએ આ સંતશ્રીને જન્મ આપ્યો અને નતનત કોટી વંદન છે આવા સંતશ્રીને જે આ ઘોર કલયુગમાં પણ આવી ભક્તિ, ત્યાગ, બલિદાન અને કષ્ટોને પણ હસતા હસતા સ્વીકારે છે. આમ આ દળદળ દંડવત યાત્રા મહેમદાબાદ ખાત્રજ ચોકડી રોડ પર સવારે અગિયાર વાગે આવી ત્યારે સમગ્ર રોડ રસ્તા ઉપર બાપારામ સીતારામના જયઘોષ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય જોવા મળ્યું હતું.